મમ્મી રિહાઈ ગયા મિત્રો. તમારા એક સબસ્ક્રાઇબ થી મમ્મીના મોઢા ઉપર સ્માઈલ આવી છે.
કેમ છો મિત્રો, મજામાં મજામાં જશો? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આજે રવિવાર છે ને વાગી ગયા છે નવ અને નાસ્તો કરવા બેસી ગયા છે. જ્યાં અમારો ચીકુ ભાણેજ છે, બેનનો છોકરોને ભાણેજ અને ભાઈ ચિંકુ અને મેડમ છે એ ઘી ચોપડે છે અને રુદ્ર ગયો બાથરૂમમાં. તો ચાલો નાસ્તો કરી લઈએ. નાસ્તામાં શું છે? પરાઠા અને ચા. તો ચાલો નાસ્તો કરો. ચાલો નાસ્તો કરીને આજે આપણે હે ને સર્વિસ અધૂરી છે કાલની, એની સર્વિસ કરવા જવાનું છે ગાડીની. તો ચાલો સર્વિસમાં બતાવું, ચાલો મળીએ. કાલે સર્વિસ બાકી હતી તો આપણે વિરાટ સર્વિસ સ્ટેશન જાય અમારા ઘરની બાજુમાં. આ છે ઓનર અમિતભાઈ. અમિતભાઈ સરનેમ શું છે અમિતભાઈ?
સોંદેરવા સોંદેરવા ભાઈ.
હા, અમિતભાઈ સોંદરવા છે. એટલે કોઈને પણ જો સર્વિસ કરાવી હોય તો સર્વિસનું કામ સારું છે અહીંયા. અમારે જે બિલખા રોડ ઉપર આવેલું છે એડ્રેસ, ગેટની બાજુમાં, સાસણ રોડ, એક્ઝેક્ટ આપણે કિલોમીટરના બોર્ડની સામે જ છે. અને સર્વિસનું કામ સારું છે. અને કાલે મારે અધૂરી સર્વિસ હતી એટલા માટે હું કહું આજે કાલે પાછો વરસાદ બી આવી ગયો હતો, એટલે અમિતભાઈ એમ કહે કે આજે રહેવા દ્યો. અને લાઇટ બી વહી ગઈ હતી, લાઇટ તો ખરેખર બહુ વહી ગઈ હતી. પછી આવી હતી રાતના મોડી, એટલા માટે કાંઈ થઈ નથી. તો હવે આપણું કામ ચાલુ થઈ ગયું છે. પછી અત્યારે જો આવી છે, પછી વોશિંગ થઈ જાય પછી આપણે બતાવીએ. અને આ પ્રમોશન કર્યું છે આપણે અમિતભાઈનું, આજે શરૂઆત છે પેલું પ્રમોશન માટે, એટલે અમિતભાઈ આપણે કંઈક કહે. ચાલો તો હવે અત્યારે આવી છે સર્વિસ થાય પછી બતાવું. ચાલો મળીએ. હા, હવે થઈ ગયું વોશિંગ ચાલુ હો ભાઈ, અંદર સાફ થઈ ગઈ છે. દક્ષ ભાઈ આવી ગયો જો અહીંયા, ઘર નજીક રહ્યું ને એટલે આવી જાય. ચાલુ તો હે, હવે ક્યારે પતે હવે. ચાલો મળીએ હવે. ધોરી ધોરી કરી નાખી આની હવે.
તો સર્વિસ થઈ ગઈ છે અને આ મામા ફોઈના પોયરા બેઠા ધમપસાડા કરતા હતા. અને તો બીજું તો હવે કંઈ છે નહીં. તો જો બીજું તો હવે જમી તો લીધા, અત્યારે જમીન ઊભા થઈ ગયા. અને મેડમ જે એ દહીણું દરે છે ચક્કીમાં, હા દહીણું દરે છે.
મમ્મી સ્માઈલ.
હા
મમ્મી રિહાઈ ગયા મિત્રો. તમારા એક સબસ્ક્રાઇબ થી મમ્મીના મોઢા ઉપર સ્માઈલ આવશે, તો સબસ્ક્રાઇબ કરજો.
ના, સાચી વાત છે. મેડમ કાલના હે ને કંઈક ટેડમાં હે, ટેડ બેડમાં દાંત તો કાઢે હે પણ આમ ઉપર નથી થતી. જો એ દાંત તો કાઢે જ છે. હું દા હું દાખલો પડ્યો હોય કઈ ખબર નથી. જો
દાંત કાઢે, દાંત કાઢે.
હાલો
મિત્રો, લપ થઈ ગઈ હે, લપ.
મિત્રો, ગાડી થઈ ગઈ છે કમ્પ્લીટ સર્વિસ. ના સારું, કેવી થઈ પછી કેજો કોમેન્ટમાં. ચાલો મળીએ. લઈ લે બેન, આ તારે નથી લેવું બેન, પાછી વહી જાય આવીને ભાગી જવાનું. હાલો ભાઈ ભાગવું પાછા મહેમાન ભાઈ ગયા. હે ચીકુ આવી જાઓ ટીકા, રોકાવું તારે? હાલો આપણે પાછા હવે બેનને હે ને ગાડી નથી દેવાની, હવે દેવાની બસ. બસમાં બેહાડ દેવાના એટલે જાય. હા હાલો
હાલો હાલો આવી ગયો.
હા હાલો ને બેહાડો આવું એટલે ઓરાઈ દે. આગળ બસ આવે એટલે બેહાડી દે, એટલે સીધા થાય રાજકોટ.
છે.
હા અહીંથી જ મળી જાય બસ, અમારે સુવિધા સારી છે અહીંથી મળવાની. હાલો ભાઈ હવે પાછા કઈ દે આવીશું.
પાછા આવીશું ટાઈમ પૂરતું,
હે
ટાઈમ મળે એટલે પાછા.
ટાઈમ મળે એટલે પાછા, એ વાત સાચી.
ક્યાં સેટો છે રાજકોટ? અહીંયા રહ્યો.
હા રાજકોટ ત્યાં અહીંયા બોલો બોલો, રાજકોટ ત્યાં ઇન્ટરવ્યુ ચાલુ છે.
હા, એ સેટો તો નથી.
સારું હાલો, બસ આવે એટલે બેહાડીને પછી ચાલુ કરીએ પાછા. ચાલો મળીએ. અહીંથી જ બસ મળી જાય. આ અમારો હાઈવે છે સાસણવાળો. અને આજે આપણે અહીંયા સર્વિસ કરાવી છે, સર્વિસ સ્ટેશન. અને આ હાઈવે સાસણ, સાસણ જુનાગઢ વાળો હાઈવે. જો આ ગેટ, સ્વામિનારાયણ ગેટ. અહીંથી જ અમારા મહેમાનને ગમે ત્યાં અહીંથી જ બેહાડી દેવાના, એટલે કંઈ ટેન્શન જ નહીં.
હા, આવે છે ને ખટારો ખટારો.
હું અહીંથી જ અમે બેસાડી દઈએ દર વખતે. મહેમાન ના શું છે
હા, તો ઓલા પૂરા
ચાલો ચા ને આવી ગઈ છે અને બેનને બિહાડી દે બસમાં. જો આવે, જો આવી. હાલો બેન આવી જાઓ. હાલો ભરત, હાલો ચીકુ આવી છે.
હા, હારું, હાલો. આ ક્યાં જાય?
હા ક્યાં જાય?
આ નહીં જાય.
આ તો ટુરિઝમ છે. હાલો કોટ ભાઈ હે ટ્રાવેલ્સ આ બિહાડીએ પટેલ ને. એલા ભાઈ હવે સાચું હે ને? હે ચીકુ, હા લગભગ આવી તો ગઈ હે. જો આવે હે પાછળ છે મધુ બાલ મુકુંદ. હાલ છે, હાલ છે, હાલ છે. બાલ મુકુંદ રાજકોટ. હાલો જાઓ.
હાલો હાલો
ભલે ભલે.
હાલો
બે બે બે
હાલો હાલો.
હા ભાઈ, આવી ગયો.
તો બેન ને બેસાડી દીધા હે રાજકોટ જવા માટે. જો બાલ મુકુંદમાં જાય છે, સાંજે ભૂગી જાય. હવે અમે શું કહેવાનું, આપણે જવાનું છે કે
ક્યાં જવાનું? ક્યાંય નથી જવાનું. હાલો ઘેરે.
નથી જવાનું? હાલો હાલો તો હવે ઘરે જઈએ. ચાલો ફાઇનલી મિત્રો બેનને એના બસમાં બેહાડી દીધા છે ને વાગી ગયા છે સાડા પાંચ. અને રુદ્ર દસ ને એના કામકાજ એટલે મોબાઈલમાં પડ્યા છે અને ગાડી થઈ ગઈ છે સર્વિસ. તો બસ આજના વ્લોગમાં હતું બસ આજે આટલું જ. તો મળીએ કાલે નવા વ્લોગમાં. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો મિત્રો. તમારા ભાઈની ચેનલ છે, તમારો સપોર્ટ જરૂરી છે. તમે એટલી મહેનત કરતા હોય તો તમારો સપોર્ટ કરવો જરૂરી છે. તો આજના વ્લોગ માટે બસ આટલું જ. ચાલો મળીએ, બાય બાય.